હાલો તો મિત્રો, અમે અહીંયા પૂગી ગયા છે ને પપ્પા, શ્યામ ને દેવાંગ ને હું, અમે ચાર જણા અહીંયા ફટાકડા લેવા આવ્યા છે. માધવ ગૌશાળાએ ફટાકડાનો મોટો બધો મોલ છે. તો હવે ધીરે ધીરે આપણે જાશું અંદર. છોકરાઓને હિંચકા ખાવાનું પણ અહીંયા છે, નાના છોકરાઓને લસરપટ્ટી ને એ છે. પાર્કિંગ તમે જોવો તો બહુ મોટું વિશાળ પાર્કિંગ છે અહીંયા. મોટી પાર્કિંગની સુવિધા છે, બહુ વિશાળ પાર્કિંગ છે. નાસ્તાના નાસ્તાના પણ છે, ટોકન સુવિધા છે. માટે અહીંયા જે પોરો ખાવા માટે અહીંયા તંબુ બાંધવામાં આવ્યા છે. ને તમે જોઈ શકો છો કેવડો મોટો મોલ છે અહીંયા. પાણીના પરબ છે, ચા છે. તમે જોઈ શકો છો કેવડો મોટો મોલ છે અહીંયા મિત્રો. હાલો તો હવે ધીરે ધીરે અંદર જાય આપણે. ઓલું કેરેટ લેવાનું ભૂલી ગયો દેવાંગ તું. હા બસ, હવે બરોબર. હાલો હવે ધીરે ધીરે કેરેટ લઈ, ભાઈએ બે કેરેટ લઈ લીધા છે અને મેં પણ એક કેરેટ લઈ લીધું છે. હવે ફટાફટ નાખવા વાળી કરીએ, એક પછી એક બોક્સ. ફૂલઝરનું પેકેટ અહીંયા એક ચૌદ રૂપિયાનું છે, દસ નંગ આવે એક પેકેટમાં, ચૌદ રૂપિયાનું છે ફૂલઝરનું પેકેટ. ને બીજું પેકેટ છે ચાલીસ રૂપિયાનું, પંદર નંગ આવે, મલ્ટી કલરની ફૂલઝર આવે છે. તમે જોઈ શકો છો કેટલા બધા પેકેટો છે અહીંયા. અલગ અલગ પ્રાઇસ છે, અલગ અલગ આઈટમો છે. ગરદી બહુ વધારે છે. એકસો ત્રીસની છે ફૂલઝરનું પેકેટ. આ બટરફ્લાય છે. આ સિટી વાળા રોકેટ છે, ઉપર સિટી વાગે એકસો સાહીઠનું પેકેટ છે. બે પેકેટ લઈ લીધા અમે.
આ પચીસ શોટ છે, આ ત્રણસો સાઠનું પેકેજ છે, પચીસો ત્રણસો સાઠ. બીજું છે નવસો પચાસ, પચાસ શોટનું આ પેકેજ છે, નવસો પચાસમાં પચાસ શોટ. આ છસોનું બોક્સ છે, ત્રણસો ત્રીસ શોટ, સોરી ત્રીસ શોટના છસો રૂપિયા છે બોક્સના. ફ્લાય છે, ફ્લાય બોક્સ છે. આગળ ધીરે ધીરે આગળ વધીએ આપણે, ઘણી બધી ખરીદી કરવાની છે અહીંયા. એકસો વીસ શોટ કોરો, બાવીસો પચાસ રૂપિયાનું બોક્સ. બસો ને ચાલીસ શોટ ચાર હજાર રૂપિયાનું મોટું બધું બોક્સ છે, તમે જોઈ શકો છો. બસો ચાલીસ શોટના છે ચાર હજાર રૂપિયા પૂરા. તમે જોઈ શકો છો મોલ કેવડો મોટો છે મિત્રો. મોલ છે એ જોરદાર છે, બહુ મોટો મોલ છે. અહીંયા તો આવ્યા તો એમ થાય કે જોયા રાખું, ફટાકડા લેવા કે જો મોલ જોવો એ જ ખબર નથી પડતી મને તો. મોલને જોયા રાખું, ફટાકડાને જોયા રાખું કે ફટાકડા લઉં. ધીરે ધીરે આપણે કેરેટ ભરી લીધા છે આપણા. ભાઈ વેઇટિંગમાં રાહ જોવે છે ક્યારે અમારો વારો આવે. પપ્પા બેસી ગયા છે શાંતિથી, થાકી ગયા એટલે પપ્પા થાકી ગયા એટલે બેસી ગયા. ને બે ભાઈઓ હવે રાહ જોવે છે, શ્યામ, દેવાંગ.